ડિંડોલી પોલીસ મથકની હદમાં ઘરફોડ ચોરીના ગુનામાં ગયેલા દાગીના રાખીને છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા બે સોની વેપારીઓને યુપીના પ્રયાગરાજ અને પ્રતાપગઢ ખાતેથી ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યા છે. નવાગામ ડિંડોલી ખાતેના યોગેશ્વર નગરમાં રહેતા રાજેન્દ્ર દુબેના ઘરે ગત તારીખ 18મી મે 2022ના રોજ રોકડા રૂપિયા 70,000 તથા સોના ચાંદીના દાગીના મળી 1,35,000થી વધુની ચોરી થઈ હતી. જે અંગે ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે ડિંડોલી પોલીસે તપાસ હાથ ધરી હતી. જેમાં પીએસઆઈ હરપાલસિંહ મસાણીની ટીમને એવી બાતમી મળી હતી કે રાજેન્દ્ર દુબેના ભાડુઆત બિપિન ઇન્દ્રપ્રસાદ સિંહ રાજપૂતે ચોરી કરી હોય તેને વાપી ખાતેથી ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે સોના ચાંદીના દાગીના પોતે વતનમાં સોનાનો વેપાર કરતા બે વેપારી રાજેન્દ્ર પ્રસાદ દેવતાદીન સોની અને અનિલકુમાર રામસ્વરૂપ સોનીને વેચી દીધા છે. જે માહિતીના આધારે યુપીના પ્રયાગરાજ અને પ્રતાપગઢ ખાતેથી ચોરીના દાગીના લેનાર બંને સોની રાજેન્દ્ર પ્રસાદ દેવતાસિંહ સોની અને અનિલકુમાર રામસ્વરૂપ સોનીને ઝડપી પાડ્યા હતા. તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાળા.